ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ધ્રાંગધ્રા જૈન જાગૃતિ સેન્ટર તથા બ્લડ ડોનેટ ગ્રુપના સહયોગથી બ્લડ કેમ્પ યોજાયો. રક્તદાન એ મહાદાનના સૂત્રને હરહંમેશ સાર્થક કરવા અનેક સેવાભાવી ગ્રુપો તથા લોકો માનવ સેવાનું ઉમદા કાર્યથી અનેક જિંદગીને જીવનદાન મળતું હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જે જેસી સેન્ટ્રલ બોર્ડ, જૈન જાગૃતિ ફિઝિયોથેરાપી સેન્ટર તથા ધ્રાંગધ્રા બ્લડ ગ્રુપ સહિત સેવાભાવી સંસ્થાઓ દ્વારા બ્લડ કેમ્પ યોજાયો. જૈન જાગૃતિ સેન્ટ્રલ બોર્ડ મુંબઈની શરૂઆત વર્ષ 1975માં થઈ હતી, ત્યારે સંસ્થાના સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણીના ઉપલક્ષમાં જૈન જાગૃતિ ફિઝિયોથેરાપી સેન્ટર અને જૈન જાગૃતિ લેડીઝ વિંગ, ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ ખાતે થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ 30થી વધુ બોટલ સ્વૈચ્છિક રીતે રક્તદાન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઋતુલ કુમાર ધામેચા, ધ્રાંગધ્રા.
प्रणाम। मौका दीजिए अपने खून को किसी और की रगों में बहने का, ये लाजवाब तरीका है, ये लाजवाब तरीका है कई जिस्मों में जिंदा रहने का। જૈન જાગૃતિ સેન્ટર ધ્રાંગધ્રા તથા જૈન જાગૃતિ લેડીઝ વિંગ ધ્રાંગધ્રા તરફથી આજે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 9/2/2025, રવિવાર, ગવર્મેન્ટ હોસ્પિટલમાં આનું આયોજન થઈ રહ્યું છે અને અત્યાર સુધીમાં ઘણી બહોળી સંખ્યામાં લોકોએ રક્તદાન કરીને અમને ખૂબ મોટો સહયોગ આપ્યો છે. લગભગ 35થી 40 બોટલ બ્લડ મળી ગયું છે અને આ જ રીતે જૈન જાગૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ જૈન જાગૃતિ બોર્ડ બોમ્બેને અમે લોકોએ જૈન જાગૃતિ ધ્રાંગધ્રા પરિવારે ખૂબ જ બહોળો સહયોગ આપ્યો છે. જય જિનેન્દ્ર.
ગુડ મોર્નિંગ, મારું નામ ડૉક્ટર પિયુષ ઠોરિયા છે. હું ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે ઇન્ચાર્જ આરએમઓ તરીકે ફરજ બજાવું છું. આજરોજ ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા તથા જૈન જાગૃતિ સમાજ સેન્ટર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે તથા અહીંયા આજરોજ લોકોએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને બ્લડ ડોનેટ કર્યું છે. અને મારી અપીલ છે લોકોને કે જે થેલેસેમિયાવાળા બાળકો હોય છે, પ્રસૂતિવાળા દર્દીઓ હોય છે, એમને બ્લડની જરૂર પડતી હોય છે, તો લોકો જાગૃત થઈને પોતાને અનુકૂળ આવે એ રીતે 3 મહિને, દર 3 મહિને સ્વેચ્છાએ બ્લડ ડોનેટ કરી શકે છે. અને મારી અપીલ છે કે વધુમાં વધુ લોકો જાગૃત થાય બ્લડ ડોનેટ કરવા માટે. આભાર.